ઠંડો શરબત પીતા જાઓ. જય ગિરનારી, જય ગિરનારી. હાલો, હાલો.
આ સામે તમે જોઈ શકો છો, ઘણા બધા સાધુ સંતો પોતાનો ધૂણો રખાવીને બેસી ગયા છે અહીંયા. ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે હું છું મારા સિટી જુનાગઢમાં અને તમને લોકોને ખ્યાલ જ હશે કે જુનાગઢમાં અત્યારે ભવ્યથી ભવ્ય મહાશિવરાત્રીનો મેળોનું પર્વ સ્ટાર્ટ થઈ ગયું છે. તો આજે તારીખ છે 11, 11થી ટોટલ 15 તારીખ સુધી આ મેળો ચાલુ રહેવાનો છે. અને આ મેળામાં સંપૂર્ણપણે તમને હું કેવી રીતના તમે મેળામાં પહોંચી શકો છો, શું મેળામાં વ્યવસ્થા છે, સંપૂર્ણ વિડીયો તમને બતાવીશ. ચેનલ પર નવા હો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને આજે છે મેળાનો પહેલો દિવસ, તો પહેલા દિવસે શું ટ્રાફિક રહેશે, શું શું મેળાના નિયમો છે, સંપૂર્ણ તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયો તમે જરૂર એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ આપણે પાર્કિંગના એરિયામાં. મારી ગાડી છે, મેં અહીંયા પાર્ક કરી દીધી છે. ટોટલ અહીંયા પાર્કિંગ જોવા જાઓ તો એક નંબર આપેલો છે, એ નંબર હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ કે તમારી નંબરમાં જસ્ટ હાઈ લખવાનું છે અને તમારી પાસે ફોર વ્હીલર હશે, ટુ વ્હીલર હશે કે કોઈ પણ વાહન હશે, એનું તમને લોકેશન મળશે કે તમારે કઈ જગ્યાએ ગાડી પાર્ક કરવી. એ નંબર તમને નીચે આપી દઈશ. નંબરમાં હાઈ લખી તમારે જે પણ ગાડી હશે ગાડી વિશે લખવાનું છે, તો તમને ડાયરેક્ટ લોકેશન મળશે કે તમારે કઈ જગ્યાએ ગાડી પાર્ક કરવાની છે. તો અત્યારે આપણી અમારી ગાડી છે, તમે અહીંયા પાર્ક કરી દીધી છે. તો હવે અહીંથી હવે આપણે આગળ જઈએ છીએ અને મેળાનું સંપૂર્ણ વ્યૂ બતાવું છું. તો જઈએ છીએ હવે આપણે બહાર અને બહારથી તમને વ્યૂ દેખાડું છું. તો સામે પણ તમે જોઈ શકો છો, સામે પણ પાર્કિંગ છે, રિક્ષાનું પાર્કિંગ છે. અહીંયા અમદાવાદ, રાજકોટ, જામનગર તરફ જવાનો રસ્તો. અને અહીંયા જો લખેલું છે આખું બોર્ડ, કેશુભાઈની વાડી અને પાર્કિંગ પોઈન્ટ 9, એટલે ટોટલ ઘણા બધા પાર્કિંગ હશે. આગળ પણ પાર્કિંગ છે, તમે અહીંયા ગાડી પાર્ક કરી શકો છો. આ ક્યુઆર કોડમાં સ્કેન કરીને પણ તમે એનું લોકેશન લઈ શકો છો. અને ઇમરજન્સી નંબર પણ અહીં લખેલા છે. અને આ સીસીટીવી કેમેરાની તમે અંદર નજર છો એ પણ તમે જોઈ શકો છો. ગાડી આપણી પાર્ક થઈ ગઈ છે અહીંયા. તો અહીંથી હવે આપણે આગળ જઈએ છીએ. તો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ ગિરનાર દરવાજા, ગિરનાર ગેટ પાસે. તો અહીંથી મેળાનું સ્ટાર્ટિંગ થઈ જાય છે. પાર્કિંગની એક્ઝેક્ટ બાજુમાં જ ગેટ છે. તો ત્યાંથી ચાલીને તમારે ટોટલ 3થી 4 કિલોમીટર અંદર ચાલવું પડશે, ત્યારે ભવનાથ મહાદેવ મંદિર આવશે. તો જઈએ છીએ આપણે, તમને દર્શન કરાવું છું ભવ્યથી ભવ્ય મેળાના. તમે જોઈ શકો છો જીએસઆરટીસીની બસ સર્વિસ છે, એ ક્યાં લગી જાય છે એ પણ તમને ત્યાં જઈને બતાવીશ. તો આ તમે જોઈ શકો છો, અહીંયા ભવનાથનો મેળો લખેલું છે અને મહાશિવરાત્રીનું સ્પેશિયલ બોર્ડ મારેલો છે. શું ટિકિટ પ્રાઇસ છે એ પણ તમને હું બતાવીશ. અત્યારે આપણે હવે જઈએ છીએ અંદર.
તો અહીંથી હવે અંદર એન્ટર લેવાનું છે મેળામાં આપણે. અને લખેલું પણ વાંચી શકો છો, ભવનાથ તરફનો રસ્તો ને પૂરેપૂરું પોલીસ પ્રોટેક્શન છે. અને અહીંયા પોલીસનો કંટ્રોલ રૂમ છે. તો અંદર જઈએ છીએ અને અહીંથી આપણે ટોટલ હવે ચાલવાનું છે 5થી 6 કિલોમીટર, ત્યાં તમે ભવનાથ મહાદેવ મંદિર પાસે પહોંચશો. અને અહીંથી તમે મેન એન્ટ્રી ગેટ જોઈ શકો છો આખે આખો.
લોકો આવે છે સ્પેશિયલી અહીંયા જે ભવનાથનો મેળો છે.
અને ગાડી પણ બસ પણ અહીંયા જ ઊભી રહેશે, અહીંથી જ બધાને ઉતરી જવાનું છે. ગાડી કોઈ પણ અંદર નહીં જાય. એસટી બસને પણ અહીંયા ઊભું રહેવાનું છે બસ સ્ટેન્ડથી. અને અહીંથી તમારે પછી વોકિંગ કરીને જ બધાને જવાનું છે. ગાડી એક પણ ગાડી તમને અંદર નહીં દેખાય. અને અહીંથી ભવ્યથી ભવ્ય મેળાનું સ્થાન આવી ગયું છે અને મેળો સ્ટાર્ટ થઈ ગયો છે અહીંથી.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
ક્યાંથી આવો કાકા? જુનાગઢથી. શું કયો, આ વખતે બસની વ્યવસ્થા નથી આ
તમે ગેટમાં હજી એન્ટર જ થયા છો અને પહેલું આપને પાણીનું પરબ આવી ગયું છે. તમે અહીંયા પાણી પી અને આગળ વધી શકો છો. હજી એટલો બહુ ટ્રાફિક નથી થયો કારણ કે મેળાનો પહેલો દિવસ છે, પણ આગળથી પણ ઘણો ટ્રાફિક હશે. પણ તમે સજાવટ જોઈ શકો છો કેવું મસ્ત લાગે છે. અહીંથી આપણે સ્ટાર્ટ કર્યું છે આપણી જર્ની અને ધીમે ધીમે આગળ જઈએ છીએ આપણે અને તમને બતાવતો રહું છું.
જે બધું આયોજન આજ કરવામાં આવેલું છે અને ગણપતિ બાપાનું અહીંયા જે પૂરા ગુજરાત
તો ગેટની અંદર એન્ટ્રી લઈ લીધી છે આપણે. હવે તમને અલગ અલગ મેળાની અલગ અલગ વિશેષતાઓના તમને દર્શન કરાવું છું. અને આ વખતેનો મેળો કંઈક અલગ જ છે, કારણ કે આ વખતે ઘણું ભવ્યથી ભવ્ય આયોજન થયું છે અને મિની કુંભ. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્થાનોના અલગ અલગ અખાડાઓના તમને હું દર્શન કરાવતો રહીશ અને વિડીયોમાં તમે જરૂર એન્ડ સુધી બન્યા રહેજો. તમે આ સામે અલગ અલગ પેન્ટિંગ પણ જોઈ શકો છો. હજી પેન્ટિંગનું કામ ચાલુ જ છે. I think last લગી પેન્ટિંગ લઈ જશે. અને અલગ અલગ જો પેન્ટિંગ કરેલી છે, ઓમ છે, મહાદેવ છે અને શિવલિંગની પણ જોઈ શકો છો. ઘણું આખું આખે આખું ભવનાથ અહીંથી એટલું મસ્ત રંગી રહ્યું છે. અલગ અલગ મહાદેવના ફોટા, મહાદેવની મૂર્તિઓ અને અલગ અલગ ધજાના પણ તમે દર્શન કરી શકો છો. કે મસ્ત પરફેક્ટ થઈ જો મૂર્તિ બનાવેલી છે. હજી કામ ચાલુ જ છે બનાવવાનું.
મિનિકુંભની તૈયારી છે. ખૂબ સરસ મજાના પેન્ટિંગ બનાવે છે ભાઈ
ક્યાં લગી લઈ જવાનું ભાઈ આને?
નીરવભાઈ, અહીંયા જુનાગઢથી જ ભાઈ. બધા આપણે પેન્ટિંગ ઘણા ખરા બહુ સુપર પેન્ટિંગ બનાવ્યા છે. ખૂબ ખૂબ ભાઈને ધન્યવાદ.
અહીંથી સામેથી પણ તમે જોઈ શકો છો ઘણા બધા પેન્ટિંગ છે અને બહુ મસ્ત બનાવેલા છે. અને આ વખતેનું આયોજન એટલે જ કહેવાય છે બહુ જોરદાર અને ભવ્ય આયોજન થયું છે આ વખતે. આ બાજુ તમને અલગ અલગ 3Dના ફોટા દેખાય છે મહાદેવજીના અને આ બાજુ તમને પેન્ટિંગ દર્શન ફોટા દેખાય છે. અને હજી પેન્ટિંગનું કામ ચાલુ જ છે.
તો આ સામે તમે જોઈ શકો છો, અહીંયા ડિસ્પ્લે પર રાખેલી છે. આની પહેલાં ઘણી મેળામાં આવેલા છે, પણ આટલું ભવ્ય આયોજન નથી જોયું ક્યારેય. તો ડિસ્પ્લે બધી ડિસ્પ્લે છે. આમાં I think રાત્રે છે ને આરતીના દર્શન થશે ભવનાથ મંદિરની કે શું હશે ખ્યાલ નથી, પણ ડિસ્પ્લે ટૂંકમાં અહીંયા લાગેલી છે અને બહુ જોરદાર. આ ધ્વજના તમે દર્શન કરી શકો છો, ભગવો ધ્વજ છેટ લગી, છેટ ભવનાથ મંદિર લગી આ ધ્વજ I think હશે. આગળ જોશું અને તમને હું બતાવતો રહીશ. અને 3D picture પણ એક નંબર બનાવેલા છે આ વખતે. તમે જોઈ શકો છો આવા અલગ અલગ બોર્ડ પણ મારેલા છે અહીંયા કે જે પ્રકૃતિ ધામ છે ત્યાં નિઃશુલ્ક વિશ્રામ ખંડ છે, ત્યાં તમે આરામ કરી શકો છો. કઈ જગ્યાએ આવેલું છે એનું સંપૂર્ણ મેપ પણ બતાવેલો છે અહીંયા. સુવિધા તેમાં શું સુવિધા લખેલું છે, શૌચાલય છે, મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ છે, પીવાનું સ્વચ્છ પાણી છે. તો ગજબ આયોજન છે આ વખતે, બહુ મસ્ત આયોજન છે. અને ઉપર પણ આમાં વાંચી શકો લખ્યું છે ગુજરાત પવિત્ર યાત્રા વિકાસ બોર્ડ, ગુજરાત સરકાર. અને આ સામે તમે મહાદેવજીની મૂર્તિના પણ તમે દર્શન કરી શકો છો. અને સ્ક્રીન તો I think બધી જગ્યાએ છેટ લગી સ્ક્રીન હશે એવું મને અંદાજો છે. અહીંયા પણ સ્ક્રીન આવેલી છે. સામે તમે જોઈ શકો છો મેડિકલ કાઉન્ટર પણ છે કે જે લોકો તકલીફ પડે એના માટે ફ્રીમાં I think સેવા હશે, ફ્રીમાં સેવા છે. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા જુનાગઢ દ્વારા સંચાલિત દવાખાનું છે, એ પણ તમે દર્શન જોઈ શકો છો. હવે આપણે પહોંચવા આવ્યા છીએ દામોકુંડ બાજુ, તો ત્યાં શું વ્યવસ્થા છે અને પછી થોડી વારમાં આપણે ભવનાથ મંદિરે પહોંચી જઈશું, તો તે સંપૂર્ણ તમને વિડીયોમાં જરૂરથી બતાવીશ. તો વિડીયો તમે જરૂર એન્ડ સુધી જોજો. આપણા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ તો એકવાર જરૂરથી કરજો જ. આ પેઇન્ટિંગ તમે જોઈ શકો છો, આ પેઇન્ટિંગ એક આદિવાસી કલ્ચરનું આખું પેઇન્ટિંગ બનાવેલું છે. એક્ઝેક્ટ સામે દામોકુંડ છે, દામોકુંડની બહાર જ પેઇન્ટિંગ આ બધા બનાવેલા છે. અને અહીંયા પણ લખેલું છે હર હર Mahadev. અને પહોંચી ગયા છીએ આપણે દામોકુંડ પાસે અને ત્યાં શું વ્યવસ્થા છે થોડું અંદર પણ જઈને તમને બતાવીશ. અને થોડી વારમાં જ ભવનાથ મહાદેવ મંદિર આવી જાય છે. અને મારી સાથે આ દીપકભાઈ છે, એની ચેનલ છે ગુજરાતી ટ્રાવેલ બ્લોગર અને ડાયરેક્શન માઇલ્સ, બે ચેનલ છે, એ પણ શૂટિંગ કરે છે સાથે સાથે, અને આપણે પણ શૂટિંગ ચાલુ જ છે. તો આ સામે આવી ગયો છે પવિત્ર દામોકુંડ અને અહીંયા જો ઘણા બધા લોકો સ્નાન કરે છે, એટલો પવિત્ર કુંડ છે આ. જોઈ લો, ઘણા બધા લોકો અહીંયા સ્નાન કરે છે અને પહોંચી ગયા છે દામોદર કુંડ. અને ઉપર તમે જોઈ શકો છો દામોદરજી મંદિર છે અને આ સામે દામોકુંડ છે. વખતે તમને હું અત્યારે હજી મેળો મેં સ્ટાર્ટ કર્યો અને I think 15-20 minute જેવું જ થયું છે અને અડધે રસ્તે આપણે પહોંચ્યા છીએ. પણ આ વખતેના મેળામાં મને જે આયોજન લાગે છે એ ભવ્યથી ભવ્ય આયોજન છે. આવું આયોજન ઘણા વખત આ મેળો આપણે ભવનાથનો કર્યો, જુનાગઢમાં જ રહું છું એટલે દર વખતે ભવનાથના મેળામાં આવવાનું થાય છે, દર વખતે શૂટિંગ પણ કરું છું. પણ આ વખતે અનેરો આનંદ છે, અનેરો મતલબ બહુ મસ્ત મસ્ત એટલે બહુ જોરદાર આયોજન આ વખતે કરેલું છે. તો બધા લોકોને હું કરું છું જરૂર કે 11થી 15 તારીખ સુધી આ મેળો ચાલવાનો છે, તો જરૂરથી તમે વિઝિટ કરો.
સામે પણ તમે આ જોઈ શકો છો કેવું મસ્ત અહીંયા ડેકોરેશન કરેલું છે. અહીંયા મહાદેવજીની તમે મૂર્તિ દર્શન થાય છે અને મસ્ત ડેકોરેશન કરેલું છે, એકદમ જોરદાર લાગે છે આ વખતે. અને આ પાછળથી તમે આખો સીન જોઈ શકો.
ઠંડો શરબત પીતા જાઓ. જય ગિરનારી ભાઈ, જય ગિરનારી, જય હાલો હાલો મારી હાલો જય ગિરનારી, જય ગિરનારી.
સામે જો પાછું બીજું પાણી, ફ્રી પાણીનું પરબ આવી ગયું છે. આ બાજુ શરબત હતું, આ બાજુ પાણીનું પરબ આવી ગયું છે. ધીમે ધીમે આગળ જશો એમ તમને અલગ અલગ તમને જમવાનું પણ મળી રહેશે, નાસ્તો પણ મળી રહેશે, શરબત પણ મળી રહેશે સંપૂર્ણ. તમે જો ચાની પણ ફ્રીમાં સેવા છે,
હા,
તો અહીંયા જો ફ્રીમાં ચા વિતરણ થાય છે. પછી ભોલેનાથ ગ્રુપ જુનાગઢ લીંબુ શરબત.
પાણી પીવા, ચા પીવા
તો
જય ગિરનારી, જય ગિરનારી.
અને ઠંડુ ઠંડુ શરબત પીવા આવો મારા વાલા.
બોલતા બોલતા તમે
તો તમે જોઈ શકો છો ગાઈસ કે અહીંયા અત્યારે અંદર એન્ટર થયા ત્યાં જ તમે જોઈ શકો બધા લોકો શરબત માટે, ચા માટે તમને એટલો આગ્રહ કરે છે કે અહીં તમે પીને જાઓ. તો બધી જગ્યાએ તમને મિની કુંભમાં આવી રીતના જ તમને મળશે કે અલગ અલગ જગ્યાએ તમને અલગ અલગ લોકો તમને નાસ્તા માટે, ચા માટે અને શરબત માટે તમને જરૂરથી બોલાવશે અને આગ્રહ કરશે. એમાં શરબત હતું, અહીંયા થોડા આગળ ચા આવી ગયો, એની થોડા આગળ આવશો તો અહીંયા અત્યારે ફ્રીમાં લીંબુ શરબત મળે છે. અત્યારે આપણે એ જગ્યાએ પહોંચી ગયા છે કે જે જગ્યાએ રાત્રિના કાર્યક્રમ છે આયોજન થવાના છે. પહેલાં જે આયોજન થતા એ થતા ભવનાથ મંદિરની પાછલો ભાગ છે ત્યાં, પણ આ જગ્યાએ જે જગ્યાએ તે પાર્કિંગ હતું ભવનાથનું, એ જગ્યાએ અત્યારે જે રાત્રિ કાર્યક્રમ છે બધા અહીંયા થવાના છે. કે આ જગ્યા બહુ મોટી છે, વિશાળ છે. એ તમને જગ્યા બતાવું છું કે કઈ જગ્યાએ આ રાત્રિ કાર્યક્રમ છે બધા થવાના છે. સામે તમે જોઈ શકો છો જે રાત્રિ કાર્યક્રમ જે પણ થવાના છે ભવનાથમાં તે એક્ઝેક્ટ આ જગ્યાએ થવાના છે. આ જગ્યાએ પહેલાં પાર્કિંગ હતું અને પાર્કિંગ અત્યારે બંધ કરી ટેમ્પરરી, અને અહીંયા તમે જોઈ શકો છો જે પણ આયોજન થશે, રાત્રિ કાર્યક્રમ થશે, બધા આયોજન અહીંયા થશે. અને ખુરશીઓનું સ્ટેજ અને કમ્પ્લીટ ગોઠવણ થઈ ગઈ છે, કારણ કે આ એરિયો થોડોક મોટો એરિયો છે એટલે અહીંયા કરવું બહુ સહેલું રહેશે, કારણ કે આ વખત આયોજન ભવ્ય આયોજન છે. મેં તમને કીધું પ્રમાણે તમે સ્ટેજ પણ જોઈ શકો છો કેટલું ભવ્ય બનાવેલું છે, પાછળ સ્ક્રીન બી મૂકેલી છે કમ્પ્લીટ, અને આ આખું આયોજન છે. આ જગ્યાએ પહેલાં પાર્કિંગ હતું અને અત્યારે બનાવવામાં આવેલું છે સ્ટેજ. તમે ગેટ જોઈ શકો છો, જે પણ કાર્યક્રમ થશે એ આ ગેટમાં અંદર જઈને પાછળ ખુરશીનો અને મસ્ત વ્યવસ્થા છે. અને આ વખતના બોર્ડ પણ તમે જોઈ શકો છો કેવા ભવ્ય ભવ્ય બોર્ડ મારેલા છે, લખેલું છે ગુજરાત પવિત્ર તથા વિકાસ બોર્ડ. અને આ બાજુ પણ જય ગિરનારી, જય ગિરનારી.
સારી એવી સગવડતા અને હા, ખાસ કરીને દરેક મેળા વખતે જે આપણી ટ્રાફિકની કોઈ સમસ્યાઓ છે
અને ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા છે દર વખતે.
દર વખતે આપણે ટ્રાફિકની જે કંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓનું આ રીતે આપણે સારું એવું સમાધાન થશે અને સારી રીતે લોકો એમ કે અવર જવર કરી શકે અને લોકોની સલામતી સારી રીતે જળવાય.
તમારી ઉંમર કાકા?
મારી ઉંમર 60 યર્સ.
60 યર્સના ઉંમરના કાકા, અને તમે જોઈ શકો છો બહુ વધારે ડિસ્ટન્સ નથી, અરાઉન્ડ 3 થી 4 કિલોમીટર જેવું છે.
નામ બામ બોલું કંઈ?
આ નામ બોલો બાકી.
મારું નામ છે ચંદુભાઈ રાઠોડ અને મારું જે બુક પણ હમણાં પ્રસિદ્ધ થયું છે, અનુભવનું અમૃત.
જી જી, હા, સુપર. તમે લેખક છો, લખો પણ છો.
હા, હું લેખક છું. અનુભવના અમૃતના લેખક શ્રી ચંદુભાઈ રાઠોડ બોલું છું.
સરસ સરસ.
તમારું વખતે જે રાત્રિ કાર્યક્રમ થવાના છે એનું તમને લખેલું બધું બતાવે છે કે 11 ફેબ્રુઆરી મૈથિલી ઠાકોર અને રાજભા છે, 12 ફેબ્રુઆરીએ સુરેશભાઈ છે અને 13 ફેબ્રુઆરીએ પાર્થ ઓઝા અને ગીતાબેન રબારી. તો આખે આખું આ આયોજન છે સાંસ્કૃતિક કાર્યક્રમનો. સ્થળ છે જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ સામેના મેદાનમાં, ભવનાથ તળેટી, જુનાગઢ, એટલે કે આ જ જગ્યાએ. આના પર તો તમને દર્શન થાય છે કે ગણપતિજી ગાડું હલાવે છે અને પાછળ બેઠા છે ભગવાન શંકર અને પાર્વતીજી. તો એના પણ તમને જો મસ્ત વ્યૂ અને દર્શન થાય છે. આગળથી પણ તમને બતાવ્યું છું, આગળ પણ જો જોરદાર આ વખતે બહુ મસ્ત કર્યું છે યાર, આ વખતે બહુ જોરદાર. અને સામે પણ તમે જોશો કે ફાયર સેફ્ટીની પણ પૂરેપૂરી તકેદારી રાખવામાં આવેલી છે. અહીંયા જ આપેલું છે ફાયર સેફ્ટી માટે. અને આ સામે આપણે પહોંચી ગયા છીએ ભવનાથ પ્રવેશ દ્વાર. તો દર્શન કરી શકો છો શ્રી ભવનાથ પ્રવેશ દ્વાર. હવે થોડુંક જ અહીંથી 500-700 મીટર જ મંદિર છે અને તમને દર્શન થાય છે શ્રી ભવનાથ પ્રવેશ દ્વાર. આ સામે તમે દર્શન કરી રહ્યા છો. પહોંચી ગયા છીએ આપણે શ્રી ભવનાથ પ્રવેશ દ્વાર. થોડી વારની અંદર જ ભવનાથ મહાદેવ મંદિર મેન એન્ટ્રી આવી જશે. થોડુંક જ આગળ મંદિર છે, 500-700 મીટર, અને પહોંચી ગયા છીએ આપણે ભવનાથ મહાદેવ મંદિર પ્રવેશ દ્વાર. પ્રવેશ દ્વારમાં જ તમે આ સ્ટેચ્યુ જોઈ શકો છો શ્રી દત્ત મહારાજનું. બહુ ભવ્યથી ભવ્ય સ્ટેચ્યુ છે અને જોરદાર છે.
જય દત્ત.
આ ભવનાથના ગેટ થોડાક જ આગળ તમે સામે જોઈ શકો છો આયુષ હોસ્પિટલ જુનાગઢ દ્વારા નિઃશુલ્ક નિદાન દવા કેમ્પ પણ છે. એનું પણ તમને અહીંયા મસ્ત ભવ્ય આયોજન દેખાય છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દત્ત ચોક અને થોડી જ વારમાં આવશે શ્રી ભવનાથ મહાદેવ મંદિર.
સામે જો તમે સુંદર મજાનું ગિરનાર, ચારે બાજુ આસમાન ફેલાયેલું.
અંદર દર્શન કરશું આપણે અને પછી આપણે અલગ અલગ જગ્યાએ પણ દર્શન કરવા માટે લઈ જઈશ.
હવે પબ્લિક તમે જો, બાકી બોલતા જાઓ મિત્રો, હર હર Mahadev.
તો સામે તમે દર્શન કરી રહ્યા છો એ દત્ત ચોક અને થોડાક જ આપણે જો આગળ ચાલ્યા ત્યાં જ આવી ગયું છે શ્રી ભવનાથ મહાદેવ મંદિર. અને આ વખતેનું આયોજન તમે જોઈને તમને લાગે છે કે કેવું મસ્ત છે. હું ઘણીવાર બોલું છું આયોજન મસ્ત છે, મસ્ત છે, મસ્ત છે, એટલા માટે બોલું છું કે આ વખતેનું આયોજન ઘણું બધું મસ્ત છે. અને અહીંયા તમે જોઈ શકો છો કેવી મસ્ત ભગવાનની શિવલિંગ ના તમે દર્શન થાય છે. આખી I think ફૂલથી શિવલિંગ બનાવેલી છે અને આ જે ત્રિશુલ છે એ આખું રુદ્રાક્ષ ત્રિશુલ બનાવેલી છે. તો કેવો મસ્ત આ વખતે જો જોરદાર બનાવેલું છે, રુદ્રાક્ષ ત્રિશુલ છે.
વલસાડથી આવ્યા છે. અત્યારે લગભગ 25-30 વર્ષથી મેળો કરીએ છીએ, શિવરાત્રીનો મેળો. ભજન માટે, ભોજન તો ઠીક, હવે ભજન માટે ખાસ અમે સંતવાણીના સહાયક છે, એટલે સંતવાણી માટે ખાસ અમે વલસાડથી અહીંયા આવીએ છીએ. અમારા ત્યાં અન્ય મિત્રો પણ ઘણા છે.
અને આ વખતે જે સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે, ખાસ દર વખત કરતાં આ વખતે સ્પેશિયલી 6 વર્ષ પછી જે મિની કુંભનું આયોજન થયું છે, તેમાં તમને શું વિવિધતા તમને જોવા મળી ખાસ ડેકોરેશન બાબતે?
ડેકોરેશન બાબતમાં જે આપણે કુંભનો મેળો જે ગયો ને અત્યારે 2025નો કુંભનો મેળો, એના જેવો સેમ કુંભનો મેળો જે અમને દેખાય છે.
જી.
વાહ. અને
એટલે
આપણે
આ વખતે
સર,
ગુજરાતમાં જુનાગઢમાં કુંભનો એક આપણે લાવો લઈ શકીએ મિની કુંભ મેળાનો, બહુ મોટી વસ્તુ
એ તો અમે એ દર વર્ષે વિચાર કરીએ છીએ કે કુંભના મેળાનું જે કાયમ માટે આયોજન થતું રહે એવી ભગવાન ભોલેનાથને પ્રાર્થના છે અમારી, ભવનાથ દાદાને.
થતું રહે. હર હર Mahadev,
હર હર
Mahadev
જય
Mahadev,
Mahadev
ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનાર. પાછળ તમે દર્શન કરી ગયા, સેલ્ફી પોઈન્ટ હતા અને હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છે શ્રી ભવનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. ફાઇનલી સામે તમે દર્શન કરી શકો છો જૂના અખાડાની ભવ્યથી ભવ્ય શિવલિંગના અને સામે શ્રી ભવનાથ મહાદેવ મંદિરના એન્ટ્રી ગેટના.
આપણે પેલા દર્શન કરીએ.
અને અહીંથી જ તમે જોઈ શકો છો આ અલગ અલગ સાધુ સંતોની બેઠકો ચાલુ થઈ ગઈ છે અહીંથી જ. આમાં આ વખતે જો મસ્ત આયોજન છે, પરફેક્ટ અહીંયા ટેન્ટ સિટી ટેન્ટ બાંધવામાં આવેલા છે અને પરફેક્ટ બેઠકો કરવામાં આવેલી છે. આ વખતે જોરદાર આયોજન છે. અને અહીંથી તમે જે આ દર્શન કરી રહ્યા છો ગિરનારના અને એની આગળ જૂના અખાડાના અને આ જગ્યાએ તમે મહાદેવજીના દર્શન કરી શકો છો. તો અહીંથી હવે એન્ટ્રી લઈએ છીએ આપણે શ્રી ભવનાથ મહાદેવ મંદિરના દર્શન કરીએ છીએ આપણે. અને અહીંથી કદાચ I think shooting જોઈ ક્યાં લગી અલાઉડ છે, અલાઉડ હશે તો એટલે લગી કરીશું. અને પહોંચી ગયા છીએ આપણે ભવનાથ મહાદેવ મંદિરના. તો જઈએ છીએ આપણે હવે અંદર દર્શન કરવા માટે શ્રી દેવાદિદેવ મહાદેવ. તો ફાઇનલી આપણે અંદર પહોંચી ગયા છીએ શ્રી ભવનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં. અને અહીંયા આ વખતેનું પણ ભવનાથનું ડેકોરેશન પણ તમે જોઈ શકો, એકદમ ખાસ ડેકોરેશન છે. અહીંયા તમે અલગ અલગ મહાદેવના સાથેની ચિત્ર પ્રતિમા જોઈ શકો છો. આ એન્ટ્રી ગેટ પણ એવો મસ્ત શણગારવામાં આ વખતે આવેલો છે. અને આ પણ મેન મંદિરના પણ તમને દર્શન થાય છે. ઉપર લખેલું છે જય ગિરનારી અને જોરદાર આ વખતે આયોજન, જોરદાર. આ બાજુ પણ તમે જોઈ શકો છો આખું આખું મંદિર ફૂલોથી શણગારવામાં આવેલું છે અને જો જોરદાર પેઇન્ટિંગ પણ એટલા મસ્ત કરવામાં આ વખતે આવેલા છે. અંદર જઈને તમને હું બતાવું છું. જો ઘણા બધા ભાવિક ભક્તો પણ અત્યારે આવી ગયા છે. મેળાનો પહેલો દિવસ જ છે અને ઘણા બધા ભાઈ ભક્તો આવી ગયા છે. અને તમને આ દર્શન થાય છે શ્રી દેવાદિદેવ મહાદેવના. તો આ તમે દર્શન કરી શકો છો.
દેવ Mahadev. અને પાછળ પણ તમે આ જોઈ શકો છો કેવી મસ્ત અહીંયા આખે આખું ફૂલોથી બનાવેલું છે મહાદેવનું ચિત્ર, એના પર તમને દર્શન થાય છે. અને આખું મંદિર પણ ફૂલોથી મસ્ત શણગારવામાં આવેલું છે આ વખતે.
હાલ જૂના અખાડે જાય હવે.
તો અત્યારે હવે આપણે જઈએ છીએ પંચદશનામ જૂના અખાડાની જે બિલ્ડિંગ છે ત્યાં અંદર જઈને શું વ્યવસ્થા છે ત્યાં આપણે તમને સંપૂર્ણ દર્શન કરાવું છું અને ઘણા સાધુ સંતોના તમને પણ દર્શન થશે ત્યાં, એ પણ તમને કરાવું છું. અહીંથી દર્શન સ્ટાર્ટ થઈ ગયા છે, તો કરીએ છીએ આપણે અલગ અલગ સાધુ સંતોના દર્શન. આ સામે તમે જોઈ શકો છો ઘણા બધા સાધુ સંતો પોતાનો ધૂણો રખાવીને બેસી ગયા છે. અહીંયા અલગ અલગ સ્થાન પોતાના સ્થાન લઈને બેસી ગયા છે, એના પર તમને દર્શન થાય છે. પરફેક્ટ એક્ઝેક્ટ મંદિરની પાછળ જ છે અને પાછળ આવી ગયું છે પંચદશનામ જૂના અખાડાનું બિલ્ડિંગ. તો જઈએ છીએ આપણે એને કેટલા સાધુ સંતો તમને દર્શન થાય છે.
બાપુ અત્યારે જાય છે. આ જૂનો અખાડો છે મિત્રો, આપણું બિલ્ડિંગ.
તો ત્યાં અંદર જઈને તમને દર્શન કરાવું છું. જો તો આ પહોંચી ગયા છે શ્રી શંભુ પંચદશનામ અખાડા જૂના અખાડાની બિલ્ડિંગ. અંદર જઈ અને તમને હું દર્શન કરાવું છું. તો જોરદાર આ તમે આયોજન જોઈ શકો છો, એક નંબર આયોજન આ વખતે કરેલું છે. અને આ શિવલિંગના પણ તમને ભવ્યથી ભવ્ય દર્શન થાય છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણા બધા સાધુ સંતોની બેઠકો સ્ટાર્ટ થઈ ગઈ છે, અલગ અલગ જગ્યાએ બેઠકો બેસે છે. અને આ જેટલા તમે આગળ જશો અહીંયા આગળ ઘણા સાધુ સંતોની બેઠકો તમને જોવા મળશે. અને આ જૂના અખાડાની બિલ્ડિંગ છે, તો ત્યાં અંદર જઈને તમને હું દર્શન કરાવું છું. તો આ પહોંચી ગયા છીએ આપણે પંચદશનામ જૂના અખાડાની બિલ્ડિંગમાં. તો સૌપ્રથમ આપણે દર્શન કરીએ છીએ મંદિરના અને પછી સાધુ સંતો ઘણા બધા બેઠા છે, તમને દર્શન કરાવીશ. સૌપ્રથમ આપણે જો મંદિરના દર્શન કરીએ છીએ, દત્ત મહારાજની પ્રતિમાના દર્શન કરીએ છીએ. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી દત્ત મહારાજની પ્રતિમાના. અને અહીંયા ઘણા બધા સાધુ સંતોના તમને પણ દર્શન થાય છે. હજી આટલી સંખ્યા આના કરતાં પણ ડબલ સંખ્યા વધશે અહીંયા. આખી આજે મેળાનો પહેલો દિવસ છે એટલા માટે અલગ સાધુ સંતો છે, પણ ઘણા સંતો ઘણી બધી અહીંયા આવશે અને વધશે, તો એના પર દર્શન થાય છે. તો અહીંયા પણ તમે આ જોઈ શકો છો. આ સામે તમે જે જોઈ રહ્યા છો અહીંયા મેળામાં અલગ અલગ જો ચીજ વસ્તુઓ વેચાય છે, અલગ અલગ જો રુદ્રાક્ષની ઘણી ઘણી બધી માળાઓ છે. અહીંયા શંખ પણ ઘણા બધા છે, આ પાછળ પણ ઘણી બધી રુદ્રાક્ષની માળાઓ છે. તો આ રીતે ઘણું બધું અહીંયા વેચાય છે અને બહુ જોરદાર આયોજન છે. શિવલિંગ પણ અહીંયા છે, એ પણ તમે જોઈ.
આ શ્રી સતવારા લક્ષ્મણ ભગવતનો ઉતારો છે, ત્યાં અત્યારે ભવ્ય અત્યારે આયોજન થઈ રહ્યું છે ગીત સંગીતનું, એ પણ તમે જોઈ શકો છો.
ધન ગુરુ દેવાય મારા ધન ગુરુ દાતાને, એ મારા ગુરુજી શબ્દ મને તો
કહ્યું કે ભજન સાથે ભોજનની વ્યવસ્થા એટલે કે ભવનાથનો મેળો, તમને ભજન દર્શન કરાવીએ. હવે આપણે જઈશું કોઈ પણ અન્નક્ષેત્રમાં અને તમને ભોજનની શું વ્યવસ્થા હોય છે એ પણ તમને બતાવું છું. અલગ અલગ જે બહુ જોરદાર ભોજન મળે છે. બધા લોકો સામેથી કહે છે તમે અહીંયા આવો, અહીંયા આવો, એટલો આનંદથી આપને જમાડે છે અને જોરદાર આનંદ કરાવે છે.
કલાપી કલાપીના ગામમાંથી અમે આવ્યા છીએ ને બધા ઉંમરવાળા છે. અંદર શૂટિંગ લઈ આવો. હા, રસોડાનું શૂટિંગ લઈ લે.
અત્યારે આપણે બધી જગ્યાએ પ્રસાદની વ્યવસ્થા થઈ છે. આપણે એક અત્યારે અન્નક્ષેત્રમાં અંદર આવ્યા છીએ. અંદર શું અંદર વ્યવસ્થા છે તમને સંપૂર્ણ દર્શન કરાવું છું અને દેખાડું છું. તમે જોઈ શકો છો અન્નક્ષેત્ર અંદર આપણે એન્ટર થયા છે અને જો કેટલી અલગ અલગ જાતની વાનગીઓ જમાડે છે. જો રોટલીથી માંડી, ભજીયાથી માંડી, મિષ્ટાનથી માંડી બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. અને આ અન્નક્ષેત્રનું રસોડું છે, રસોડામાં પણ અત્યારે લોકો સેવા કેટલી કરી રહ્યા છે. આ મેળામાં ઘણા બધા અન્નક્ષેત્રો છે, ઘણા બધા ક્ષેત્રો છે. બધા ક્ષેત્રો જોવા તો બતાવી નહીં શકું, પણ આ એક ક્ષેત્ર તમે જોઈ શકો છો. બીજો અન્નક્ષેત્રનો સ્પેશિયલ અલગથી એક વિડીયો બનાવીશ, એમાં તમને આખો ક્ષેત્ર બતાવીશ. પણ અત્યારે ક્ષેત્રમાં આવ્યો છું, જો લોકો કેટલી સેવા કરે છે અહીંયા. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો આ લોકો ભાઈઓ સેવા કરે છે અને અત્યારે હરિહર આનંદ ચાલુ છે ને ઘણા લોકો ભક્તો જમે પણ છે અહીંયા, એ પણ જોઈ શકો છો. ઉપર થેલા રાખવાની પૂરેપૂરી વ્યવસ્થા છે અને અહીંયા જમવાની પણ પૂરેપૂરી વ્યવસ્થા છે, એ પણ આ જોઈ શકો. તો ગાઈસ ફાઇનલી આપણે પાછા મેળાથી બહાર આવી ગયા છે. તો આ હતો પહેલા દિવસનો મેળાનું અપડેટ કે પહેલા દિવસે શું નવીન છે, કેવી રીતના મેળો આખો ઉજવાય છે, કઈ જગ્યાએ શું વ્યવસ્થા છે, તો સંપૂર્ણ મેં તમને વિડીયોમાં દર્શન કરાવ્યા. વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.